આણંદ જિલ્લાના ખંભાતમાં માં લેગાસી વેસ્ટ ઘન કચરાના નામે રૂપિયા બે પોઈન્ટ પાંત્રીસ કરોડ નો ભ્રષ્ટાચાર કોંગ્રેસ સમિતિ દ્વારા ચીફ ઓફિસર તેમજ મામલતદાર શ્રીને આવેદન આપવામાં આવ્યું

કોઈપણ જાતના ઠરાવ કે વિરોધ પક્ષને વિશ્વાસમાં લીધા વગર અમદાવાદની આર્થન કંપનીના રૂપિયા બે પોઈન્ટ પાંત્રીસ કરોડનું ચૂક ચૂકવવાનું કરતાં ભ્રષ્ટાચાર અંગેનો વિરોધની બૂમ ઉઠવા પામી છે અને શહેરમાં આ સમાચાર ટોક ઓફ ધી ટાઉન બનવા પામ્યા છે વિરોધ પક્ષ દ્વારા આવેદનમાં જણાવવામાં આવ્યું હતું કે જવાબદાર સામે યોગ્ય તપાસ કરી ફરિયાદ દાખલ કરવાનું ખંભાત ચીફ ઓફિસર તેમજ ખંભાતના મામલતદારશ્રીને આવેદનમાં જણાવાયું હતું જોકે આવનાર દિવસોમાં પગલાં નહીં ભરાય તો ખંભાત વિરોધ પક્ષ દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી આવેદન પાઠવતા પાઠવવામાં ખંભાત કોંગ્રેસના અગ્રણીઓ નીતિનભાઈ બ્રહ્મભટ જાણીતા એડવોકેટ યામિનીભાઈ જગદીશભાઈ જાદવ તેમજ બુધાભાઈ ચંદુભાઈ કડિયા અને અપ્પુભાઈ તથા કોંગ્રેસના કાર્યકરો હાજર રહ્યા હતા એ કોન્ટ્રાક્ટ જ્યારે ફોર્મ આવેલો હતો એ પછી જ્યારે નવો પ્રમુખ આવ્યા એ ખાલી આટલો કચરો પાંચસો ખાલી દસ જ દિવસની અંદર પાંચ ટકા જ કામ પૂરું થયું હતું અને એનું પેમેન્ટ કરવામાં આવ્યું છે આ બાબતનો અમે અગિયાર ત્રણ બે હજાર ચોવીસના રોજ નગરપાલિકાના માહિતી માટે પત્ર લખ્યો હતો અને પાવતી સરકારે રજૂ કરી છે અને આ દિન સુધી નગરપાલિકા તરફથી અમને પણ માહિતી આપવામાં આવતી નથી અમે વિરોધ પક્ષના કાઉન્સિલર નગરપાલિકાના નગરપાલિકા બોર્ડની અંદર પણ આ રજૂઆત કરી હતી કે ભાઈ આ જે કોઈ કોન્ટ્રાક્ટ આપ્યો છે કેટલું કામ છે એને કેવી રીતે પેમેન્ટ કરવામાં આવ્યું એની માહિતી આપો પણ એ લોકો માહિતી આપી શક્યા નથી અને આ જે બે કરોડે પહોંચી જે ચૂકવણું થયું છે એમાં જે કોઈ જવાબદારો હોય એને સરકારે નસીયત આપવી જ પડશે જો નહીં કરે તો કોંગ્રેસ પક્ષ આ બાબતમાં ગાંધીજી માર્ગે ખંભાતમાં આંદોલન કરશે કારણ કે જો હવે તહેવારો આવે છે આ તહેવારો જો વાતાવરણ ના ડોરાય એના માટે સરકાર પહેલેથી જ આનો નિર્ણય લઈ અને યોગ્ય નિર્ણય લાય એવી કોંગ્રેસ પક્ષની માગણી છે કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો અમદાવાદની કંપની બે પોઈન્ટ બાત્રીસ કરોડ હતો

ગ્રાન્ટ જે મંજૂર કરવામાં આવી એ બે પોઈન્ટ પાંત્રીસ કરોડ સ્થળ ઉપર અમે મુલાકાત લીધી ત્યાં જઈને વિરોધ પક્ષે જોયું ત્યાં કોઈ મશીનરી નહીં કોઈ જાતનું કોઈ કાર કામ નહીં અને કામ વગર બે પોઈન્ટ પાંત્રીસ કરોડ જે ચૂકવવામાં આવ્યા એની સામે વિરોધ પક્ષ તરફથી જનરલ બોર્ડમાં અમે રજૂઆત કરી ત્યારબાદ અમે આ નગરપાલિકામાં સીઓ શ્રીને લેખિતમાં આપ્યું છતાં પણ કોઈ કાર્યવાહી કરવામાં ના આવી લેગાસી વેસ્ટના કાગળો પણ અમે માંગ્યા પણ અમને કાગળો પણ આપવામાં આવ્યા નહીં અને બે પોઈન્ટ પાંત્રીસ કરોડ જે આર્થવ નામની જે અમદાવાદની જે એજન્સીને એને ચૂકવણી કરવામાં આવી કોઈ પણ કામ વગર સ્થળ ઉપર અમે મુલાકાત લીધી ત્યાં કોઈ કામ થયેલું નથી અને ફક્ત ને ફક્ત ખાલી કાગળ ઉપર બે પોઈન્ટ પાંત્રીસ કરોડ ચૂકવવામાં આવ્યા અને માહિતી મુજબ મને મારી પાસે જે માહિતી છે ઉપર સુધી ખાયગી કરવામાં આવી છે અને ઉપરથી પણ જ્યારે આ આ વસ્તુ જ્યારે આજે પેપરમાં આવી ત્યારબાદ પણ અને પહેલાંથી અમારી માગણી છે આની સામે કાયદાકીય પગલાં લેવામાં આવે આની યોગ્ય અને ઘનિષ્ઠ તપાસ કરવામાં આવે આ એટલો મોટો ભ્રષ્ટાચાર કે જ્યાં આગળ કોઈ પણ એનું જે ચૂકવણી થઈ એનું કોઈ કામ ના થયું હોય અને પૈસા ચૂકવી દેવામાં આવ્યો હોય આ તો એના જેવું છે કે દલા તલવાડી જેવું કે ભાઈ રીંગણા લઉં બે ચાર તો કે લેને દસ બાર એટલે ઉપર પણ એટલી મોટી ખાયકી છે આમાં જે કોઈ નગરપાલિકાના હું માનનીય પ્રમુખશ્રી હોય કે ભૂતપૂર્વ અમારા સીઓ સાહેબ હોય કે જે કંઈ જે કોઈ વ્યક્તિ હોય જે ઠરાવથી પૈસાની ચૂકવણી કરવામાં આવી છે એ કયા ઠરાવથી ચૂકવણી કરવામાં આવી અને કઈ રીતે ચૂકવણા એની જવાબદારી કોની એ જવાબદારી નક્કી કરવામાં આવે અને આ લોકો સામે યોગ્ય તપાસ કરી એમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવે વિરોધ પક્ષ તરીકે અમે સજા જ છીએ અમે આ બાબતે ફરીથી કાગળો મેળુસુ જો એમના ભૂતપૂર્વ પ્રમુખ જો કાગળો ના આપતા હોય તો વિરોધ પક્ષને તો અમે માંગણી વારંવાર કરી પણ નથી આપતા પણ ફરી એકવાર પ્રયત્ન અને અને તમામ આરટીઆઈ એમાં કાગળો મળશે એના આધારે અમે પોલીસ કેસ પણ કરવાના છીએ એટલે હું આપના માધ્યમથી પ્રજાને પણ જણાવું છું અને હું વિનંતી કરું છું પ્રજાને પણ કે આવા ભ્રષ્ટાચાર સામે ખુલી બહાર આવીને વિરોધ કરવાનો હવે સમય પાકી ગયો છે